સમાચારોની શરૂઆત કરીએ. કોંગ્રેસે રાજ્યસભા માટે ઉમેદવારોની જાહેરાત કરી. કોંગ્રેસ ચાર ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે રાજસ્થાનથી સોનિયા ગાંધી ઉમેદવાર રહેશે. સોનિયા ગાંધીના નામની ઔપચારિક જાહેરાત કરી દેવામાં આવી છે. તો હિમાચલ પ્રદેશથી અભિષેક મનુ સિંઘવી ઉમેદવાર રહેશે. બિહારથી અખિલેશ પ્રતાપસિંહ ઉમેદવાર રહેશે, ત્યારે મહારાષ્ટ્રથી ચંદ્રકાંત હંડોરે ઉમેદવાર રહેશે. પ્રતીક જાદવ જોડાયેલા છે વધુ વિગતો સાથે. પ્રતીક, કોંગ્રેસ દ્વારા રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ રીતે સોનિયા ગાંધી પોતાની પરંપરાગત લોકસભા સીટ રાયબરેલી છોડીને રાજ્યસભામાં જઈ રહ્યા છે, ઉમેદવારી કરી રહ્યા છે. શું માહિતી?
કિન્નરી, સ્વાભાવિક છે કે રાજ્યસભાની ઉમેદવારી કરતાની સાથે જ હવે સોનિયા ગાંધી, કે જે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, તે લોકસભાને અલવિદા કહી દેશે અને હવે લોકસભાની ચૂંટણી તે નહીં લડે. તેમના બદલે અન્ય કોઈ ઉમેદવારને ઉભા રાખવામાં આવશે. પરંતુ હવે સોનિયા ગાંધી રાજ્યસભાના સાંસદ રહેશે અને તેમના નામની પુષ્ટિ કરી દેવામાં આવી છે. આ સાથે જ ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા કે જે રાજ્યસભાની ચૂંટણી લડશે. રાજસ્થાનમાંથી સોનિયા ગાંધી આજે ફોર્મ ભરી રહ્યા છે. બિહારની જો વાત કરવામાં આવે તો બિહારમાં ડોક્ટર અખિલેશ પ્રસાદ સિંઘનું નામ સામે આવ્યું છે. હિમાચલ પ્રદેશની જો વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશમાંથી સિનિયર એડવોકેટ અભિષેક મનુ સિંઘવી નું નામ જાહેર કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાંથી ચંદ્રકાંત હેન્ડ્રોનું નામ સામે આવ્યું છે. એટલે કહી શકાય કે આ ચાર જે ઉમેદવારો છે તે રાજ્યસભા માટે પોતાની દાવેદારી નોંધાવશે અને ચારેય નામોનો જો પ્રસ્તાવ છે તે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા પસાર કરવામાં આવ્યો છે. એટલે સર્વસંમતિથી આ ચારેય ઉમેદવારોને છે તે ફોર્મ ભરવામાં આવ્યું છે. અને મહત્વની વાત એ છે કે અત્યાર સુધી લોકસભાની ચૂંટણી સોનિયા ગાંધી, કે જે પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, તે રાયબરેલીથી લડતા હતા, પરંતુ હવે રાજ્યસભામાં તેમનું નામ નોમિનેટ સાથે જ હવે તે લોકસભાને અલવિદા કહી દેશે. એટલે હવે લોકસભામાં સાંસદ તરીકે સોનિયા ગાંધી જોવા નહીં મળી શકે અને રાયબરેલી કે જે તેમની સીટ ગણાતી હતી તે સીટ ઉપરથી અન્ય કોઈ દાવેદારી કરી શકે છે.
જી, ધન્યવાદ પ્રતીક આ માહિતી માટે. ત્યારે રાજ્યસભા માટે થઈને કોંગ્રેસ દ્વારા ચાર નામની જાહેરાત કરવામાં આવી છે. સોનિયા ગાંધી રાજસ્થાનથી રાજ્યસભાનો ઉમેદવારી પત્ર ભરશે.